અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. ગુજરાતની અંદર 1128 જેટલા મદ્રેસાઓનું સ્કેનિંગ સર્વે ચાલી રહ્યો છે અને આ સ્કેનિંગની અંદર તંત્ર દ્વારા એક સર્વે કરવામાં આવી રહ્યો છે, જે વાત આજે સોશિયલ મીડિયા, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી આપણી સામે આવી છે. યારો, આ જે સર્વે ચાલી રહ્યો છે એ રાષ્ટ્રીય બાળ સંરક્ષણ આયોગ દ્વારા ગુજરાતના મુખ્ય સચિવને એક પત્ર મોકલીને આ સર્વે કરવાની કામગીરીને હાથ ધરવા માટે સૂચન કરાયું છે. આ સર્વે એટલા માટે થઈ રહ્યો છે જેમાં મદ્રેસામાં અભ્યાસ લેતા બાળકો શું શિક્ષણથી વંચિત ન રહી જાય, જે આરટીઈ એક્ટ હેઠળ એમનો મૂળભૂત અધિકાર છે એમાંથી વંચિત ન રહી જાય એના માટે છે. સાથે સાથે મદ્રેસાઓની અંદર જઈને એનું સ્કેનિંગ કરીને એ મદ્રેસાની અંદર ચાલતી જે કંઈ પણ એક્ટિવિટી છે, જે શિક્ષણ બાબતે છે, કોણ કોણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, એની ઘણી 11 જેટલા મુદ્દાઓની સર્વેની કામગીરી ચાલી રહી છે. તો આ જે સર્વેની કામગીરી ચાલી રહી છે એમાં મુસ્લિમ સમુદાયના જવાબદાર લોકોને, ટ્રસ્ટીઓને, મદ્રેસાના સંચાલક તમામ લોકોને મારી વિનંતી છે કે જે કોઈ અધિકારીઓ આપની પાસે સર્વે માટે આવે, બહુ આદર માન સન્માનપૂર્વક એમને આવકારીને જે કંઈ એમને વિગતો જોઈએ છે એ આપવી જોઈએ, કારણ કે આ એક કાયદાકીય પ્રક્રિયા છે. સાથે સાથે તંત્રને પણ હું વિનંતી કરું છું કે આ મદ્રેસા જે છે એ ધાર્મિક લાગણી સાથે જોડાયેલી જગ્યા હોય, ત્યાં ધાર્મિક બાબતોનું શિક્ષણ પણ અપાતું હોય, એટલે આ જે સર્વે છે એ થોડી સંવેદનશીલ બાબત છે, એટલે એના માટે કરીને સ્થાનિક આગેવાનો અથવા તો એ મદ્રેસાના સંચાલકો અથવા તો જવાબદાર વ્યક્તિઓ સાથે થોડું સંકલન કરીને જો આ સર્વેની કામગીરી કરવામાં આવે તો વધુ સારી રીતે થઈ શકશે. એટલે તંત્રને પણ અમારી વિનંતી છે, સાથે સાથે જે કોઈ પણ આ સર્વેની અંદર આવતા મદ્રેસાઓના સંચાલકોને પણ અમારી વિનંતી છે કે એકબીજાને સાથ સહકાર આપીને કાયદાકીય પ્રક્રિયા જે છે એને અનુસરવી એ આપણી ફરજ છે અને એ સ્કેનિંગમાંથી પાર થવું એ પણ આપણી ફરજ છે. સાથે સાથે ગુજરાતના જવાબદાર વ્યક્તિઓ દ્વારા આ મામલે જે કાયદાના તજજ્ઞો છે એમની સાથે પણ ચર્ચા થઈ રહી છે અને જો એમાં કંઈ પણ બાબતો હશે તો એને સમયાંતરે એના ઉપર જે તે કંઈ પણ કાર્યવાહી કરવાની રહેતી હશે એ કરવામાં આવશે. અને આ સર્વે જે છે એના માટેની સોશિયલ મીડિયામાં કોઈ પણ પ્રકારની અફવા ફેલાય નહીં, સાથે સાથે કોઈ ખોટી અફવા ફેલાતી હોય અથવા તો કોઈ ગેરસમજણ હોય તો એના માટે સ્થાનિક અધિકારી અથવા જવાબદાર વ્યક્તિઓનો સંપર્ક કરી એ ગેરસમજણને દૂર કરવી. સોશિયલ મીડિયામાં ક્યાંય પણ આ મદ્રેસાના સર્વે બાબતે કોઈ પણ ખોટી બાબતો વેગ ન પકડે એ આપણી જવાબદાર વ્યક્તિ તરીકે આપણી જવાબદારી છે. આ જ વાત સાથે આપના ભાઈનું અસલામુ અલૈકુમ.